અંકલેશ્વર હાઇબ્રિડ ગાંજા કેસ, સુરતનો ફરાર આરોપી એસઓજીના સકંજામાં, નશીલા પદાર્થોના નેટવર્કનો પર્દાફાશ. અંકલેશ્વર હાઇબ્રિડ ગાંજા કેસ, સુરતનો ફરાર આરોપી એસઓજીના સકંજામાં, નશીલા પદાર્થોના નેટવર્કનો પર્દાફાશ. ભરૂચ જિલ્લામાં નશીલા પદાર્થોના દૂષણને ડામવા માટે જિલ્લા પોલીસ વડાની સૂચનાથી કાર્યરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મોટી સફળતા મળી છે. અંકલેશ્વરમાં ગત નવેમ્બર માસમાં ઝડપાયેલ હાઇબ્રિડ ગાંજાના ચકચારી કેસમાં લાંબા સમયથી પોલીસને થાપ આપી રહેલા સુરતના મુખ્ય સૂત્રધારની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ હવે આ હાઇબ્રિડ ગાંજાના સોર્સ અને તેના સપ્લાય ચેઇન સુધી પહોંચવા તપાસ તેજ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે ગત નવેમ્બર માસ દરમિયાન ભરૂચ એસઓજીની ટીમને અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે નશીલા પદાર્થોની હેરાફેરી થવાની ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે પોલીસે વોચ ગોઠવી એક્ટિવા પર જઈ રહેલા આકાશ યાદવ નામના યુવકને આંતર્યો હતો. તેની તલાશી લેતા થેલામાંથી ઉચ્ચ ગુણવત્તાનો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો. પોલીસે સ્થળ પરથી ગાંજાનો જથ્થો, વાહન અને અન્ય સામગ્રી મળી કુલ બે પોઈન્ટ સિત્તેર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કેસની ઊંડાણપૂર્વક તપાસ દરમિયાન અગાઉ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમની પૂછપરછમાં સુરતના કનેક્શનનો ખુલાસો થયો હતો. આ કેસમાં સુરતના અડાજણ વિસ્તારમાં રહેતો વંશ સિદ્ધકુમાર ઉદાસી ફરાર જાહેર કરાયો હતો. ભરૂચ એસઓજીની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોના આધારે સુરતમાં ઓપરેશન હાથ ધરી આખરે વંશ ઉદાસીને ઝડપી પાડ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, પકડાયેલ આરોપી વંશ ઉદાસી હાઇબ્રિડ ગાંજો ક્યાંથી લાવતો હતો અને અંકલેશ્વરના યુવાનોમાં તેને પહોંચાડવા માટે કોણ કોણ તેની સાથે સંડોવાયેલું છે તે દિશામાં સઘન પૂછપરછ શરૂ કરવામાં આવે છે. હાઇબ્રિડ ગાંજો સામાન્ય ગાંજા કરતાં મોંઘો અને વધુ નશીલો હોવાથી આખા નેટવર્કમાં કોઈ મોટા માથા સામેલ હોવાની શક્યતા પણ નકારી શકાતી નથી.